નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 25 નવેમ્બર 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે સારા અને ખુશીના સમાચાર અને મગફળીના વાયદા બજારમાં સુધારો અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો મિત્રો, તે પહેલાં આપણે થોડીક ચર્ચા કરીશું કે 2014માં મગફળીના ભાવ 1200 રૂપિયા હતા અને ત્યારે તેલના ડબ્બાની કિંમત 1400 રૂપિયા હતા. તો મિત્રો, આજે તેલના ડબ્બાની કિંમત 2900 રૂપિયા છે, તો મગફળીના ભાવ 2485 રૂપિયા હોવા જોઈએ ને? તો ખેડૂત મિત્રો, કેમ આપણે હારે અન્યાય થઈ રહ્યો છે? તો મિત્રો, આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં આજે ભાવ સ્થિર હતા અને ગોંડલમાં આજે મજૂરીની દર બાબતે વિરોધ થતાં હરાજી અટકી હતી. જોકે સમાધાન તો થઈ ગયું છે અને બોરી દીઠ સડાઈ અને ઉતાર અને લોડિંગ સહિતના દર માટે બોરીની દીઠ 1.30ની મજૂરી વધારવામાં આવી છે. અને મગફળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને ગોંડલમાં 5000 ગુણીની આવક હતી અને 5000 ગુણીના જ વેપારો થયા છે. અને ખાસ કરીને 20 નંબરની મગફળીના ભાવ 1000થી 1230 હતા. 39 નંબરની મગફળીના ભાવ 950થી 1070 હતા. અને ખાસ કરીને રાજકોટમાં 80,000 ગુણીની પેન્ડિંગ આવક હતી અને 15,000 ગુણીના જ વેપારો હતા. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. વિસાવદર 925થી 1191 રૂપિયા, મહુવા 1042થી 1270 રૂપિયા, ગોંડલ 601થી 1166 રૂપિયા, કાલાવાડ 1000થી 1175 રૂપિયા, જુનાગઢ 750થી 1178 રૂપિયા, રાજકોટ 920થી 1120 રૂપિયા, અમરેલી 871થી 1204 રૂપિયા, કોડીનાર 844થી 1160 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1181 રૂપિયા, જેતપુર 721થી 1211 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. તળાજા 1225થી 1680 રૂપિયા, ભાવનગર 965થી 1626 રૂપિયા, રાજુલા 850થી 1221 રૂપિયા, મોરબી 800થી 1236 રૂપિયા, જામનગર 900થી 1475 રૂપિયા, રાજકોટ 800થી 1190 રૂપિયા, અમરેલી 800થી 1096 રૂપિયા, કોડીનાર 850થી 1053 રૂપિયા, સાવરકુંડલા 900થી 1201 રૂપિયો, મહુવા 1011થી 1186 રૂપિયા.